महाकाल ओम नमो नारायण मैं माता सती नंदगी उज्जैन महामंडलेश्वर अंतरराष्ट्रीय किन्नर अखाड़ा से और आज मैं राजकोट आई हूँ बाबरा में मेरा आश्रम है उज्जैन में मुख्य आश्रम है आज पूरा किन्नर समाज किन्नर अखाड़ा यहाँ पे इकट्ठित है जो निकिता चार पांच दिन से जो राजकोट जैसे शहर की शांति भंग कर रही है उस विषय पे हम बात करने के लिए यहाँ मीडिया के सामने आपके माध्यम से बोलना चाहेंगे कि जो भी वो लाछन लगा रही है हमारे किन्नर समाज के बारे में वो सरासर झूठ है उसका हम सभी मिल खंडन करते हैं जो वो बोलती है कि जबरदस्ती पैसे लेते हैं बधाई लेते हैं या करोड़ों की आवक है ये झूठ है जो हमको जजमान प्यार से देता है ग्यारह सो इक्कीस तो बोले थे और उसका भी उपयोग हम धर्म के काम में लगाते हैं हाल ही में अहमदाबाद में हमने हमारे किन्नरा खाड़े की सभापति है जो वहां की गद्दी नशीन है कशिश ने वहाँ पे प्राण प्रतिष्ठा हुई मंदिर हुई मंदिर का निर्माण हुआ और ऐसे हम कई कार्य करते हैं कन्यादान लोगों का विवाह में सहयोग तो हम वो जो पैसे हमको मिलते हैं बधाई के हम ऐसे कार्यों में धर्म के कार्यों में लगाते हैं तो जो भी वो लालछन लगा रही है वो सिर्फ और सिर्फ किन्नर समाज का नाम धूमिल करने के लिए चंद पैसों के लिए या कह सकते प्रॉपर्टी के लिए या गद्दी के लिए बस के साथ कौन हमारे साथ जो हमारी गुजरात की महामंडलेश्वर है किन्नर अखाड़े से गिरनारी माँ वो हैं और सभापती। हमारी सभापति जो है कशिश देव जी दामिनी और कामिनी जी और कामिनी नंदगिरी बाकी पूरा ऑल इंडिया से किन्नर समाज की सुनीता नंदगिरी पूरा किन्नर समाज हमारे साथ आज यहाँ पर है अब देखो अभी फैसला तो यही लिया गया है सभी किन्नर समाज ऑल इंडिया के किन्नर समाज यहाँ मौजूद है उसको हम किन्नर समाज से बॉयकॉट कर रहे हैं क्योंकि वो किन्नर समाज पे कलंक है वो कलंकियों का न, काम कर रही है जो गुरु शिष्य का जो गुरु धर्म का मार्ग दिखाता है भगवान का मार्ग दिखाता है उस, उस गुरु पे वो लालछन लगा रही है वो भी झूठे झूठे तो उसको हमने ये निर्णय लिया है कि उसको हम किन्नर समाज से बॉयकॉट करेंगे જય શ્રી મહાકાલ ઓમ નમોનારાયણ ના એવા પેટલાદ ખાતે થી માતાજી આરતી નાયક ના શિષ્ય છું પહેલા તો નિકિતા છે કિન્નર છે પણ એને અમારા સમાજમાંથી એટલા માટે કરવામાં આવેલ છે કે સમાજની જે પરંપરા હોય એને તોડી છે અને અમુક હોદ્દો મેળવવા માટે અમુક પ્રોપર્ટી મેળવવા માટે પોતાના જે ગુરુ શિષ્યની પરંપરા હોય એના વિરુદ્ધ જઈને એને જે પણ આક્ષેપો કર્યા છે તે તમામ પાયા વિહોણા છે અને તમામ આક્ષેપોને અમારો કિન્નર સમાજ ફગાવે છે અને તદ્દન ખોટી વસ્તુ છે આ એક જગ્યા મેળવવા માટે આ બધું ષડયંત્ર રચી રહ્યો છે અને મારી તમામ મીડિયા બંધુઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એની વાતને કોઈ હવા ના મળે અને એની વાતને કોઈ હવા ના આપે કેમ કે અમે અહીંયા આખો કિન્નર સમાજ અને કિન્નર અખાડો એકત્રિત થઈને એને બાયકાટ કરેલ છે એટલા માટે એ આવા પગલા અવારનવાર ભરીને ખોટા ખોટા આક્ષેપ લગાવે છે અને મિહિર નામના વ્યક્તિની વાત કરું તો અમે એક અખાડો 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 સમાજ થઈને પણ ચલાવે છે ધ્યાન દોરવા માટે હું કહું આપ જાણતા હશો કે શિવરાત્રી પર કુંભમાં અલગ અલગ કિન્નર અખાડા અમારા લાગેલા હોય છે ત્યાં હજારો સેવકો અમારી સાથે છોકરાઓ ત્યાં સેવા કરતા હોય છે તો શું એ કિન્નરોના બોયફ્રેન્ડ હોય છે એવી કોઈ વાત નથી દરેક જગ્યાએ તમે જોતા હશો

અમે કિન્નર કિન્નર સમાજ અને અખાડો તો ઈચ્છે છે કે આ બધું શાંતિપૂર્વક પતી જાય પણ નિકિતાને તો અમે બાયકાટ જે છે એ જ કરેલ છે કેમ કે પોતાના મહોત્સવ પૂરા કરવા માટે આ એક આખું ષડયંત્ર રચવામાં આવેલ છે આખું ષડયંત્ર પોતાના ગુરુ વિરુદ્ધ જે શિષ્ય આદિ અનાદિથી ગુરુ શિષ્યની જે પરંપરા હોય એ તોડવા માટે એને આ બધા ષડયંત્ર કરેલ છે આજે એ કરશે તો કાલે ઘણી જગ્યા આવું થશે તો કિન્નરોનું જે આખી પરંપરા છે તૂટી ના જાય માટે આખા કિન્નર સમાજે એને બાયકાટ કરેલ છે આવનારા સમયમાં એ કદાચ એના ગુરુના પગ પકડીને માફી માંગશે તો કિન્નર સમાજ એને કિન્નર સમાજ બહુ મોટું હૃદય ધરાવતો હોય છે તો કિન્નર સમાજ એને માફ પણ કરી દેશે

અમારા આ સૌરાષ્ટ્ર ની ભૂમિના જે કિન્નર માતાજીઓ છે મોટા મોટા અમદાવાદથી અમારા માતાજી પીઠાધીશ્વર આખા ગુજરાતના આખા ગુજરાતના નામચીન કિન્નરો મોટા મોટા માતાજી અહીંયા બિરાજમાન છે કદાચ ભગવાન મહાદેવ કિન્નારી મહારાજને સદબુદ્ધિ આપે અને બે હાથ જોડીને તમામ કિન્નર સમાજ ની માફી માંગી લે તમામ આક્ષેપ જે જેને ખોટા કાઢ્યા છે અને આક્ષેપ કરી લે તો કિન્નર સમાજ મોટું હૃદય રાખીને એને માફ કરી લેશે મારું નામ પાવૈયા કાશી અમદાવાદથી મે ઉપાડી

એ તો અમારું એક બચ્ચું છે એક અમારો છોકરો છે કે અમારો તો અમે એક માસીબાજી તો અમારો તો કોઈ બી બચ્ચા અમારી ઓલાદ છે અમે નાનેથી મોટા કરીએ છીએ અને અમારા સાથે રહી છે બીજું કે મીરના અને આ મીરાને કોઈ એવા સંબંધ નથી આ ખોટા ખોટા પબ્લિકને ઉશ્કાવવા માટે થઈ નિકિતા દે આપસોસો લગાવે છે કિલ્લો સોનું આ પહેરાવે તે એવું કશું છે નહીં અને મિહ એકદમ છોકરો છે નોર્મલી એની રીતે અમારે ઘેર કામ કરીને એનું ગુજારણ ચલાવે છે અને આવર રીતે દાદાગીરી કરવી એના આગવું ગાદીપતિ જોઈએ ગાદી જોઈએ કેવી રીતે આપીએ ત્યાં સુધી ગુરુ બેઠા હોય ત્યાં સુધી અમારા ચેલાઓના અમે ગાદી કેવી રીતે આપી શકીએ

ઉપર બહુ આ બધું બધું બોલે છે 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 ખોટું અને હાથ વિનંતી કે અમારો ન્યાય આપો ઓલ અહીંયા બેઠા છે વધારે બી થશે તો ઓલ અકલિક કિન્ન ભેગા થઈને અમે આગળ કોઈ પગલા લેવીશું જ્યાં સુધી સરકાર અમારી માંગ પૂરી નહીં તાત્કાલિક પકડીને કાયદેસર જે થતું હોય લીગલી